અને ઋષિ મુનિઓની મંડળીમાં શ્રી સુતજી મહારાજને ગાદી પર બેસાડીને બધા ઋષિઓ પ્રશ્ન કરે છે કોઈ ઋષિ દસ હજાર વર્ષના થાય કોઈ વીસ હજાર વર્ષ ના થાય કોઈ પચાસ હજાર વર્ષના ઋષિઓ થઈ અનેક ઋષિઓ બેઠા છે ને ઋષિઓની મંડળીમાં શ્રી સુતજી મહારાજ બેઠા છે અને સુતજી મહારાજને બધા ઋષિઓ પ્રશ્ન કરે છે ઋષિઓ કહે છે તયા ખલુ પુરાણાની ચેતિહાસાની ચેતીહાસાની અનઘ ન શબ્દનો અર્થ છે જે પાપથી રહીત છે મારા જ અમારા કોઈ પાંચ છ નાના મોટા પ્રશ્ન છે તમે એનું સમાધાન કરો અને બધા ઋષિઓ પ્રશ્ન કરે છે અને પ્રશ્નની અંદર પણ વિવેક હોય ઋષિઓ પાછા બધા જાણકાર છે જ્ઞાની છે એવું નથી કે એમણે કથાઓ સાંભળી નથી અનેક કથાઓ સાંભળી છે છતાં પણ સુતજીને ગાદી ઉપર બેસાડી અને ધ્યાનથી કથા સાંભળે છે અને ઋષિઓ એ વખતે એકદમ શૂન્ય થઈ ભાવ વિભોર થઈને કથા સાંભળે છે કારણ કે કથા સાંભળવામાં એવું છે કે કથા સાંભળવી હોય તો આપણે ખાલી થવું થવું જોઈએ હું તો આપણા જીવનમાં એ કથા ઉતરે નહીં તો આપણે જ્ઞાની જે આપણને બહુ આવડે છે આપણે હોશિયાર જે આપણે ઘણી બધી કથાઓ સાંભળી છે તો એક પણ શબ્દ આપણી અંદર ઉતરે શ્રોતા શ્રોતાઓના વક્તાઓના લક્ષણ બતાવ્યા છે હું પદ્મપુરાણના મહાત્મ્યમાં તો બહુ બતાવ્યા છે હું પ્રાણીઓના નામ લખી લખીને કહ્યું છે કે આવા પ્રકારના બહુ વધારે સાંભળે નહીં ને બહુ વધારે સાંભળે નહીં ને વધારે કોઈને ડિસ્ટર્બ કરે ને કથામાં મોબાઈલ વાપર્યા કરે એવા હોય અને કોઈ સોતા ઘણી વાર હા બે આમ કે અરે તો કે ના હું તો ધ્યાનથી સાંભળું છું પેલા બેન કે તું બે વખત મારા ગભા ઉપર ગભો નાખ્યો તો કે ના એ તો મને આદત છે હું આંખો બંધ કરીને સાંભળું છું એને ખબર ના હોય કે સમાધિ લાગી ગઈ એટલે કોઈ સોતા એક નગરની અંદર એક મૂર્તિકારે સુંદર મજાની મૂર્તિ બનાવી અને એને બજારમાં વેચવા માટે રાખી અને મૂર્તિનું મૂર્તિનું મૂર્તિની કિંમત મૂકી એકમાં લગાવ્યું સ્ટીકર પાંચ હજાર ને એકમાં લગાવ્યું પચાસ હજાર પિત્તળની છે બનાવનાર તમારી સામે જ છે પણ હવે આ પાંચ હજાર ને પચાસ હજારનો ભેદ તમારે બધાએ બતાવવાનો બધા આવીને જોવા લાગ્યા કોઈ મૂર્તિને ઊંચી કરે આજુબાજુમાં જોવે કંઈ સમજાતું નથી ટકોરા મારે આ નગર છે કે આ પોલીસ છે એમ પ્રયાસ કરે પણ કોઈ ભેદ દેખાતો નથી ઘણી વાર એવું બને હો પેલા છાપામાં આવતું ને કે એક ચિત્ર હોય ને બંને ચિત્રની નીચે લખ્યું હોય કે આ બંને ચિત્રમાં છ ભેદ છે તમે બતાવો એટલે અમુક પેન લઈને બેઠા હોય ને તો તરત ભેદ બતાવે હું અને તમને પાછું શરૂઆતમાં એમ લાગે કે આ બંને ચિત્રો એક જેવા છે પણ તમે ધ્યાનથી જુઓ બુદ્ધિનો પ્રયોગ કરો તો તમને એમાં છ ભેદ પણ દેખાય આ બધા આ બધા માણસો ત્યાં બજારમાં આવી જોવે છે કે આ મૂર્તિ પાંચ હજારની આ પચાસ હજારની શું છે આમાં કંઈ સોનાનો ગિરેટ લગાવ્યો છે કે શું તો કે ના આ બંને પિત્તળની જ મૂર્તિ છે પાંચ પાંચ કિલોગ્રામની છે આનો ભેદ તમારે બતાવવાનો ત્યારે એક સજ્જન વ્યક્તિ સત્સંગી હતા ત્યાંથી નીકળ્યા એમણે મૂર્તિકારને કીધું હું ભેદ બતાવું તો કે બતાવું એમણે એક સુતળી મંગાવી દોરી સુતળી મંગાવીને થોડી ઘસી અને પછી એક મૂર્તિના કાનમાં નાખી જેવી કાનમાં નાખી તો બીજા કાનમાં સીધી દોરી નીકળી હો અને પાછી થોડી વાર પાછી સુતળી ઘસી અને બીજી મૂર્તિના કાનમાં નાખી તો એ બીજા કાનમાં નીકળી એ સીધી પેટમાં ગઈ એટલે પેલા સજ્જને કીધું કે આ મૂર્તિ પાંચ વાળી જે આ કાનમાંથી આ કાનમાં સાંભળે નાખી દે એ પાંચ વાળી અને જે અંદર ઉતારે એ પચાસ વાળી મૂર્તિ હું બોલો શ્રી કૃષ્ણ કનૈયા કનૈયાલા શ્રી ભાગવત ભગવાન કી એટલે પ્રશ્ન પૂછવામાં પણ વિવેક હોય